નમસ્કાર દર્શક મિત્રો મિરર ઓફ ધી વર્લ્ડ હાર્દિક સ્વાગત છે કોંગ્રેસ સમિતિના પ્રમુખ પાર્થ પટેલ દ્વારા માંજરપુર વિસ્તારમાં આયુર્વેદિક મેડિકલ કેમ્પનું આયોજન કરાવવું વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર સત્તરના કોંગ્રેસ સમિતિના પ્રમુખ પાર્થ પટેલ દ્વારા માંજલપુર વિસ્તારમાં આવેલ બજવાણીવાસ ખાતે આયુર્વેદિક મેડિકલ કેમ્પનું આયોજન કરાવું મેડિકલ કેમ્પમાં શરીરને લગતા તમામ પ્રકારના રોગોનું નિદાન કેમ્પનું આયોજન કરાવું શાળાના શરૂઆત થતાં જ સિનિયર સિટીઝન અને યુવાનોને શરદી ખાંસી ઘૂંટણના દુખાવા કમારના દુખાવા જેવી સમસ્યા થતી હોય છે સાથે આજકાલ લોકો બહારના ફૂડને કારણે ગેસ કબજિયાત જેવી સમસ્યાઓ થતી હોય છે ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ વોર્ડ નંબર સત્તરના પ્રમુખ પાર્થ પટેલ

તુલસીધામ પાસે જે મુખ્યમંત્રી આવાસ યોજના છે બજાણી આવાસ ત્યાં આજ રોજ નિશુલ્ક આયુર્વેદિક મેડિકલ કેમ્પ રાખ્યો છે જેમાં આયુષ નિયામકશ્રીના કચેરીના ડોક્ટર વૈદ્ય છાયાબેન વોરા દ્વારા ટ્રીટમેન્ટ આપવામાં આવે છે આ જે કેમ્પ છે એની અંદર શરીરને લગતા દરેક પ્રકારના રોગનું નિદાન કરવામાં આવે છે જેમ કે મેલેરિયા છે તાવ શરદી સાંધાના દુખાવો હોય ઘૂંઘટાણ કમરનો દુખાવો કબજિયાત ડાયાબિટીસ દરેક પ્રકારની દવા અહીંયા આપવામાં આવે છે નિદાન કરીને અને આવા કેમ કેવું સમયાંતરે દરેક જગ્યાએ અમે રાખતા જોઈએ છે મકરપુરા વિસ્તાર છે માણેજા તરસાલી જામવા દંતેશ્વર દરેક જગ્યાએ આ પ્રકારના કેમ્પ રાખતા જોઈએ જે આ વખતે બજાણી આવાસમાં રાખીએ